સ્વાગત છે તમારું MJ Teaching માં. મારું નામ છે જય મહેતા. આ વિડીયોથી આપણે ફરીથી એક નવો ટોપિક શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેની ઘણા બધા ઉમેદવારો રાહ જોતા હતા. ટેટ વનની એક્ઝામ માટે પંદર માર્કનો ખૂબ જ મોસ્ટ આઈએમપી ટોપિક ગણિતનું પદ્ધતિશાસ્ત્ર. તમને જે નવો સિલેબસ આપેલો છે એ પ્રમાણે દરેક વસ્તુ તમને ડિટેલમાં સમજાવીશ. સૌથી પહેલાં હું તમને એક સબ ટોપિક કરાવીશ, પછી તેના દસથી બાર અલગ અલગ એમસીક્યુ સોલ્વ કરાવીશ, જેની અંદર પાછલા પેપરમાં પૂછાયેલા એમસીક્યુનો પણ સમાવેશ કરેલો હશે, એટલે આખા ટોપિકની તમારી સંપૂર્ણ તૈયારી થઈ શકે. જે લોકો નવા છે એ લોકોને જણાવી દઉં કે મેં ઓલરેડી સિલેબસ વાઇઝ ઘણા બધા વિડીયોઝ અપલોડ કરેલા છે, બરાબર. પંદર માર્કનો બાળ વિકાસનો ટોપિક છે, એના વિડીયોઝ અપલોડ થઈ ગયા છે. ત્યારબાદ પાંચ માર્કનો સમાવેશી શિક્ષણ અને વિશેષ જરૂરિયાતવાળા બાળકો, એના ટોપિકના પણ વિડીયોઝ અપલોડ થઈ ગયા છે. અને ત્યારબાદ દસ માર્કનો અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્ર, એના વિડીયોઝ પણ અપલોડ થઈ ગયા છે. આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે, જેની અંદર તમે લાઇન બાય લાઇન બધા વિડીયોઝ જોઈ શકશો અને ટોપિક પ્રમાણે દરેક વસ્તુ મેં તમને સમજાવેલી છે, બરાબર. અને જે લોકોને પીડીએફ ડાઉનલોડ કરવી છે અને એની પ્રિન્ટ પણ કાઢવી છે, તો એના માટે telegram channel બનાવેલી છે, જેની અંદર હું દરેક પીડીએફ અપલોડ કરતો હોઉં છું, બરાબર. અત્યાર સુધી જેટલું ભણાવેલું છે એની બધાની પીડીએફ અપલોડ થઈ ગઈ છે, એટલે પીડીએફ તમે પ્રિન્ટ પણ કાઢી શકશો, એવું નથી કે તમે ખાલી વાંચી જ શકશો, બરાબર. તમારા મોબાઈલમાં ખુલશે ને તમે ડાઉનલોડ પણ કરી શકશો. એની પ્રિન્ટ કાઢીને તમારી પાસે રાખજો, એટલે તમારે કંઈ હાઇલાઇટ કરવું તો હાઇલાઇટ પણ કરી શકો છો. દરેક વસ્તુ તમારા માટે ફ્રી ઓફ કોસ્ટમાં છે, આમાં એક પણ રૂપિયો કમાવાનો ઇન્ટેન્શન નથી, બરાબર. ખાલી ઇન્ટેન્શન એટલો છે કે જેવી રીતના મને સરકારી નોકરી મળેલી છે એવી જ રીતના તમને બધાને ભવિષ્યની અંદર સરકારી નોકરી મળે અને ગુજરાતમાં દરેક જગ્યાએ તમે સારામાં સારું શિક્ષણ આપો અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તમે તમારો સહયોગ અને સાથ સહકાર આપો, બરાબર છે. એટલે આ જે હેતુ છે ને તમારે ખાલી એટલું જ કરવાનું છે કે આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી તમે પહોંચાડશો, બરાબર છે. એના માટે તમે કોઈ પણ વસ્તુ કરી શકો છો, બરાબર. વિડીયોને હાઈપ આપી શકો છો, હાઈપનો ઓપ્શન અત્યારે આવી ગયો છે. પછી લાઇક કરી શકો છો અને તમે કોઈ પણ કમેન્ટ કરી શકો છો. તમને જો વિડીયો ગમે તો સારી કમેન્ટ કરી શકો છો, વિડીયોમાં કંઈ તમને ભૂલ લાગે છે તો તમે એ પણ કમેન્ટ કરી શકો છો, ક્લિયર છે. અને તમે ખાલી એક થંબ કે સ્માઇલી પણ આપી શકો છો કમેન્ટની અંદર, એટલે યુટ્યુબના એલ્ગોરિધમને એવું લાગે કે વિડીયો સારો છે એટલે બીજા લોકો સુધી પણ વિડીયો પહોંચે. એટલે ખાલી એ જ તમારે કરવાનું છે, બાકી બધી વસ્તુ હું તમને કરાવવાનો છું, ક્લિયર છે. અને શરૂઆત કરી દઈએ આપણે. અત્યારના હું તમને બે ટોપિક કરાવીશ શિક્ષણ શાસ્ત્રના, બરાબર, ગણિત પદ્ધતિના. ત્યારબાદ હું તમને બાકીના ટોપિક સમજાવવાનો છું. થોડોક અવાજ બેસી ગયેલો છે એટલે થોડુંક ચલાવી લેજો, બરાબર છે. ચલો, ગણિતનું સ્વરૂપ સૌથી પહેલાં નેચર ઓફ મેથેમેટિક્સ અને તર્કશક્તિ. પ્રાથમિક શિક્ષણમાં ગણિત દર્શન અને તેનું સ્વરૂપ NCF બે હજાર પાંચના વિશેષ સંદર્ભમાં, મતલબ કે NCF બે હજાર પાંચ છે તમારે સમજવાનું સમજવાનું છે. ગણિત માત્ર અંકો, ગણતરી અને સૂત્રોનો સંગ્રહ નથી, તે એક વિશિષ્ટ તાર્કિક માળખું, લોજિકલ સ્ટ્રક્ચર છે. શૈક્ષણિક અભ્યાસ સામગ્રી અનુસાર ગણિતના સ્વરૂપને નીચે મુજબ વ્યાખ્યાયિત કરી શકાય છે.
ગણિતની પોતાની ભાષા છે. ગણિત પોતાની આગવી ભાષા ધરાવે છે, જેમાં ગાણિતિક પદો, સંકલ્પનાઓ, સૂત્રો, સૈદ્ધાંતિક સિદ્ધાંતો અને વિશિષ્ટ સંકેતો જેમ કે પ્લસ, માઇનસ, પજિયા, is equal to, બરાબર, આ બધી વસ્તુનો સમાવેશ થાય છે. તાર્કિક અને સ્પષ્ટ જ્ઞાન. આનો મતલબ શું? ગણિતની જ્ઞાનની સંપૂર્ણ તાર્કિક એટલે લોજિકલ હોય છે, સ્પષ્ટ અને પદ્ધતિસરનું યથાર્થ એક્ઝેક્ટ હોય છે, જેમાં અસ્પષ્ટતાને કોઈ સ્થાન નથી. મતલબ કે આમાં બધી વસ્તુ સ્પષ્ટ જ હોય છે, અસ્પષ્ટ કાંઈ હોતું નથી. મૂર્ત અમૂર્તથી મૂર્ત સ્વરૂપ. અમૂર્તનો મતલબ શું? જેને આપણે જોઈ ના શકીએ, બરાબર, જેને આપણે ટચ ના કરી શકીએ એને અમૂર્ત કહેવાય. અને મૂર્ત મતલબ તમને ખબર પડી જશે. ગણિત અમૂર્ત ખ્યાલો, એબ્સ્ટ્રેક્ટ કોન્સેપ્ટ ને મૂર્ત સ્વરૂપમાં કોન્ક્રીટ કોન્સેપ્ટને ફેરવવાની અને સ્પષ્ટ વ્યાખ્યામાં આપવાની ક્ષમતા ધરાવે છે. સાર્વત્રિક સત્ય, યુનિવર્સલ ટ્રુથ જેને કહેવાય, બરાબર. ગણિતના નિયમો, સૂત્રો યુનિવર્સલ છે, સમય કે સ્થળ બદલવાથી બદલતા નથી. જેમ કે બે પ્લસ બે ચાર થાય છે, એ વિશ્વના કોઈ પણ દેશની અંદર એ સરખું જ થતું હોય છે. ક્લિયર છે? હવે NCF બે હજાર પાંચ અને ગણિત શિક્ષણના હેતુઓ. રાષ્ટ્રીય અભ્યાસક્રમ framework, national curriculum framework N C F બે હજાર પાંચ ગણિતના શિક્ષણને બે મુખ્ય હેતુઓ સ્પષ્ટ કરે છે. એક તો સંકુચિત હેતુ અને એક ઉચ્ચ હેતુ, નેરો એમ અને હાયર એમ. નેરો એમનો મતલબ શું? કે સંકુચિત હોય. આ હેતુ બાળકોને ઉપયોગી ગણિત શીખવા પર ભાર મૂકે છે, જેમ કે સામાન્ય રીતે સામાન્ય જ્ઞાન કહેવાય, જેને રોજિંદા જીવનમાં માટે જરૂરી ગણિતી ગણતરીઓ, સરવાળા, બાદબાકી, માપન અને રોજગારલક્ષી કૌશલ્ય શીખવવામાં આવે છે. આ સંકુચિત હેતુ છે, બરોબર. ઉચ્ચ હેતુ શું છે? કે આ હેતુ વધુ મહત્વપૂર્ણ, જેને બાળકના વિચારનું ગાણિતીકરણ કહેવામાં આવે છે, બરાબર છે. પ્રાથમિક શાળાના અભ્યાસક્રમમાં ગણિતનો મુખ્ય કમ્પલસરી વિષય તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. તેનું કારણ એ છે કે ગણિત માત્ર રોજિંદા જીવનના વ્યવહારો માટે જ નહીં, ખરીદી સમજવો એના માટે જ નહીં, પરંતુ અન્ય વિષયો જેમ કે વિજ્ઞાન, પર્યાવરણને સમજવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. એટલા માટે આ બધી વસ્તુ જમ સમજવી જરૂરી છે. એટલા માટે ગણિત છે એ મુખ્ય વિષય છે અને આજીવન શિક્ષણ માટે પણ જરૂરી છે. તો જ્યારે આટલું જ હતું, આમાં કંઈ વધારે ડિટેલમાં સમજવાની જરૂર નથી. હવે ડાયરેક્ટ આપણે એના એમસીક્યુ ઉપાડી લઈએ, બરાબર છે. ચલો, એમસીક્યુની અંદર તમને નીચે એનું સ્પષ્ટીકરણ પણ આપેલું છે કે શું કામ આનો જવાબ છે એ પ્રમાણે આપેલું છે, બરાબર. તમારે શું કરવાનું છે કે એમસીક્યુ આવે તો વીડિયો પોસ્ટ કરી નાખવાનો, જવાબ તમને સ્ક્રીન ઉપર દેખાય છે. હું આવી રીતના સ્ક્રોલ કરતો હોય તમને સ્ક્રીન ઉપર જવાબ દેખાય છે તો તમારે જવાબ ઉપર ધ્યાન આપવાનું નથી, તમારે વિડીયોને પોસ્ટ કરવાનો છે, એમસીક્યુ વાંચવાનો, બરાબર, સવાલ વાંચવાનો અને એમસીક્યુ જોવાના, તમારે જાતે એનો આન્સર આપવાનો ટ્રાય કરવાનો, બરાબર. તમારા કેટલા સાચા પડી તમે જાતે મૂલ્યાંકન કરશો તો વધારે સારું રહેશે. ક્લિયર છે? ચાલો, NCF બે હજાર પાંચ મુજબ પ્રાથમિક સ્તરે ગણિત શિક્ષણનો ઉચ્ચ હેતુ હાયર એમ શું છે? તો હાયર એમ વિશે તમને પ્રશ્ન પૂછાઈ ગયો. ઉચ્ચ હેતુ શું છે? તો ઓપ્શન નંબર બી, બાળકોના વિચારનું ગણિતીકરણ કરવું, બરાબર.
આ તમને ખબર પડી ગઈ હશે, અત્યારના ઉપર આવી ગયું છે. ગણિતનું જ્ઞાન સાર્વત્રિક યુનિવર્સલ છે. આ વિધાન ગણિતના કયા સ્વરૂપની લાક્ષણિકતા દર્શાવે છે? તો જો માત્રવાળા ઓપ્શન કાઢી નાખવાના, માત્રવાળા ઓપ્શન જનરલી આવતા નથી હોતા. ગણિતના નિયમો સ્થળ અને સમય મુજબ બદલાઈ જાય તો બદલતા નથી, એક વસ્તુ યાદ રાખવાનું. ગણિતના નિયમો અને સિદ્ધાંતો દરેક સ્થળે અને સમયે સમાન રહે છે, તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. ચાલો, એના પછીનો ત્રીજો પ્રશ્ન, NCF બે હજાર પાંચ મુજબ ગણિત શિક્ષણનો સંકુચિત હેતુ નેરો એમ શું છે? સંખ્યા જ્ઞાન અને રોજગારલક્ષી કૌશલ્ય વિકસાવવા. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો જવાબ આવશે, બરાબર? કે સંખ્યા જ્ઞાન જે ન્યુમેરેસી હોય છે, મતલબ કે જે આપણે અંક ગણિત કહેતા હોય, નાની મોટી વસ્તુઓ, સરવાળા બાદબાકી છે, ગુણાકાર ભાગાકાર છે, રોજગારલક્ષી વસ્તુઓ જેમ કે પૈસાને કેવી રીતના ગણવા, બાદબાકી કેવી રીતના કરવી, આ બધી વસ્તુ રોજગારલક્ષી કહી શકાય. કારણ કે ભવિષ્યમાં ગમે ત્યારે તમારે પૈસા સાથે ડીલ કરવાની આવશે, એટલે એ વસ્તુ એને શીખવાડવી જરૂરી છે. તો આને શું છે? નેરો એમ કહેવાય. ગણિતના સ્વરૂપ સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન સૌથી યોગ્ય છે? ગણિત એ તાર્કિક વિચારસરણીની એક રીત છે. તે માત્ર ગણતરી કરવાનું કૌશલ્ય, તો માત્રવાળા ઓપ્શન કાઢી નાખવાના. ગણિતમાં કલ્પના શક્તિને કોઈ સ્થાન નથી, તો એ પણ ના આવે. ગણિતનું જ્ઞાન અસ્પષ્ટ અને અચોક્કસ હોઈ શકે છે, તો કોઈ દી હોતું નથી. ગણિતનું જ્ઞાન હંમેશા સ્પષ્ટ જ હોય અને ચોક્કસ જ હોય તો જ એને ગણિત કહેવાય, બરાબર છે? તો ઓપ્શન નંબર એ છે એ એકદમ સાચો રહેશે. ચાલો, પછી TET પીવાયક્યુ આધારિત છે, મતલબ કે TET ની જે પીવાયક્યુ છે એની અંદર આવું પૂછાયેલો પ્રશ્ન છે. એક શિક્ષક વર્ગખંડમાં વિદ્યાર્થીને પેટર્ન ઓળખવા અને તેને પૂર્ણ કરવા પર ભાર મૂકે છે, તો NCF બે હજાર પાંચ મુજબ આ પ્રવૃત્તિ કઈ છે? વિદ્યાર્થીને વ્યસ્ત રાખવા, વિદ્યાર્થીની વિદ્યાર્થીની ગાણિતિક અને તાર્કિક તાર્કિક વિચારસરણીને પ્રોત્સાહન આપવું. તો option number B is the right answer, બરોબર છે? કલા કૌશલ્યના, કારણ કે કલાની અંદર તો તમારે ચિત્રકલા, માટીકામ એ બધી વસ્તુ આવવી જોઈએ. અને માત્રવાળા ઓપ્શન જનરલી કાઢી નાખવાના રહીએ. ઘણીવાર તમને એવું બનશે કે માત્રવાળા ઓપ્શન છે ને એ આવતા નથી, કારણ કે જનરલ વસ્તુમાં માત્ર ના આવે. પણ જરૂરી નથી કે દર વખતે આવું હોય જ. હજી તમને સમજાવી દઉં કે કોકવાર માત્રવાળા એમસીક્યુ પણ સાચા હોય છે. સોમાંથી લગભગ નેવું પંચાણું ખોટા હોય છે ઓપ્શન, ચાર પાંચ ટકા બની શકે કે એ સાચા હોય. ચાલો, ગણિત અમૂર્ત ખ્યાલોને મૂર્ત સ્વરૂપમાં ફેરવી શકે છે. આ વિધાનનું શ્રેષ્ઠ ઉદાહરણ કયું છે? ત્રણ પ્લસ પાંચ બરાબર આઠ. ત્રણ ના અમૂર્ત ખ્યાલને સમજાવવા માટે ત્રણ લખોટીઓ મૂર્તનું સ્વરૂપનો ઉપયોગ કરવો. કવિતાનું અર્થઘટન કરવું, કવિતા ના આવે, કઈ ભાષાની અંદર કવિતા આવે. ભૂમિતિના પ્રયોગ પ્રમેય ગોખવો, તો ગોખવાની વસ્તુ નેગેટિવ વસ્તુ કહેવાય. ઓપ્શન નંબર એ કે બીમાં દેવું જોઈએ, પણ એ છે ને એ અત્યારે આમાં સુટેબલ આન્સર આવતો નથી. એટલે ઓપ્શન નંબર શું આવશે? બી આવશે. તન છે અમૂર્ત છે, તન તમે લખી શકો છો પણ તન જેવું તમે કંઈ જોતા નથી એ વસ્તુ, બરાબર? ત્રણ શું એ કલ્પના છે આપણી એક, પણ એની ઉપરથી આપણે વસ્તુઓ મૂળ સ્વરૂપમાં સમજાવી શકીએ છીએ. Mathematics is the science which draws necessary conclusion. આ વ્યાખ્યા ગણિતના કયા સ્વરૂપ પર ભાર મૂકે છે? તો શું આવશે? સાયન્સ કીધું નેસેસરી છે, એટલે ઓપ્શન નંબર સી તાર્કિક પ્રકૃતિ ઉપર, કે શું છે આપણે તર્ક રીતે ગણિતને વિચારતા હોઈએ, બરાબર છે? આ યાદ રાખી લેજો.
જરૂરી તારણો કાઢવા એને તારણો કાઢવા એ તર્કશક્તિની પ્રક્રિયા છે, એટલે ગણિતનું મુખ્ય સ્વરૂપ છે. NCF બે હજાર પાંચ મુજબ ગણિતના અભ્યાસક્રમમાં સમુદાય ગણિત, કમ્યુનિટી મેથેમેટિક્સનો સમાવેશ શા માટે થવો જોઈએ? કારણ કે તે પરીક્ષામાં પૂછાય છે. તે ગણિતને બાળકના રોજિંદા જીવનના અનુભવ સાથે જોડે છે. તે ઉચ્ચ ગણિત કરતાં સરળ છે. તે શિક્ષણનો સમય બચાવે છે. તો શિક્ષકનો સમય બચાવે એવું ના હોવું જોઈએ, પરીક્ષામાં પૂછાય એ પણ ના હોવું જોઈએ. તો ઓપ્શન નંબર શું આવશે? બી આવશે. ગણિતને બાળકના રોજિંદા જીવનમાં અનુભવ સાથે જોડે છે. નીચેનામાંથી કયું ગણિતનું ગણિતની પોતાની ભાષાનું ઉદાહરણ નથી? પાઈ, પછી આ રીતના લેસ ધેન ગ્રેટર ધેન જે સિમ્બોલ છે એ, પછી એચ ટુ ઓ અને વ્યાકરણના નિયમો. તો વ્યાકરણના નિયમો છે, બરાબર, એ ભાષાશાસ્ત્રની અંદર આવે, ભાષાની અંદર વ્યાકરણ આવે, ગણિતમાં આવતું નથી. ઘણા લોકોને એમ લાગશે કે ભાઈ એચ ટુ ઓ તો વિજ્ઞાનની વસ્તુ છે, પણ એવું નથી. તમે આ જે બગડો જોવો છો, બરાબર, તે હાઇડ્રોજનના બે પરમાણુ છે. તો ગણિત અને વિજ્ઞાન આમ તો જોડાયેલી જ વસ્તુઓ છે, બરાબર છે. ઘણી જગ્યાએ વિજ્ઞાનની અંદર ગણિતના કોન્સેપ્ટ આવતા હોય છે, જેમ કેમિસ્ટ્રીની અંદર તમે ગણિત આવતું હોય છે, ફિઝિક્સમાં ગણિત આવતું હોય છે, બરાબર છે. અત્યારના તો બાયોલોજીની અંદર પણ ઘણી બધી જગ્યાએ આપણે ગણિતના અમુક વસ્તુઓ જે જોવા મળતી હોય છે, કારણ કે ઓપરેશનની અંદર આ બધી વસ્તુનો ઉપયોગ થતો હોય. તમે ડિટેલમાં પછી ક્યારેક સમજશો, બરાબર. અત્યારે તમે સમજી લો કે એચ ટુ વાળી વસ્તુ છે એ પણ ગણિતની અંદર આવે છે. ક્લિયર છે? દરેક બાળકને ગુણવત્તાયુક્ત ગણિત શિક્ષણ મેળવવું એ તેનો અધિકાર છે. NCF બે હજાર પાંચના આ વિધાન પાછળનો તર્ક શું છે? બરાબર, ગણિતના શિક્ષકો નોકરી મળી રહે તા ના આવે. ગણિત અન્ય વિષયોનો પાયો છે અને તાર્કિક વિચારણ વિચારસરણી વિકસાવે છે. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, એક પાયો છે એટલા માટે. ચાલો, હવે એક ટોપિક પૂરો થઈ ગયો, બરાબર છે. આ ટોપિક તમારો કમ્પ્લીટ થઈ ગયો છે NCF વાળો, જેમાં મહત્વના ક્વેશ્ચન હતા એ તમને સમજાવી દીધા અને બાકી બધી વસ્તુ જે ઇઝી ડિટેલ તમને આપેલી છે એટલું તમને કાંઈ અઘરું નથી પડવાનું, બરાબર. અને વિડીયો આખો જોજો. ઘણા લોકો ખાલી પીડીએફ જોતા હોય છે, પીડીએફ ના જોતા ખાલી વિડીયો આખો જોઈ લ્યો, કારણ કે મારો એવો પ્રયત્ન હોય છે કે વિડીયો પૂરો થાય ને ત્યાં સુધી તમને દરેક વસ્તુ યાદ રહી જાય, તમારે બીજી વાર વસ્તુ વાંચવી ના પડે, તમને પીડીએફની પણ જરૂર ના પડે, બરાબર છે. હું તમને પીડીએફ તો આપવાનો છું, પણ એની પણ જરૂર ના પડે, કારણ કે તમે આખો વિડીયો જોઈ લ્યો છો. કોઈક વાર એવું લાગે તો રિવિઝન કરવા માટે પણ તમે આખો વિડીયો ફરીથી છે તે જોઈ શકો છો. જો તમને મારી બોલવાની સ્પીડ વધારે લાગે છે તો જરાક સ્પીડ ધીમી તમે યુટ્યુબની અંદર કરી શકો છો, બાકી તો વસ્તુ મારા ખ્યાલ પ્રમાણે બરોબર જ છે. બાળ માનસ અને ગાણિતિક ચિંતન, બાળકોની વિચારવાની તરાહ, બાળકોની વિચારવાની અને તર્ક કરવાની તરાહ, બાળકોની વિચારવાની તર્કની તરાહ અર્થ શીખવા માટે અપનાવતી વ્યૂહરચનાઓ. આનો અર્થ એ છે કે શિક્ષકે માત્ર ગણિતને જ નહીં પણ બાળકને પણ સમજવું પડશે. એટલે શું વાત કરી છે, ખાલી તમારે ગણિત નથી સમજવાનું, તમારે બાળકને પણ સમજવાનું છે. પ્રાથમિક શાળામાં બાળકો સામાન્ય રીતે છ થી અગિયાર વર્ષના બાળકો જ્ઞાનાત્મક વિકાસના સંદર્ભમાં જીન પિયાજે ના જે મૂર્ત ક્રિયાત્મક તબક્કો કોન્ક્રીટ ઓપરેશનલ સ્ટેજમાં હોય છે. એટલે યાદ રાખજો, ટેટ વનની એક્ઝામ માટે તમારે જે બાળકોને ભણાવવાના હોય છે એ બાળકો એકથી પાંચ જે ધોરણના છે, બરાબર? તો એકથી પાંચ ધોરણની અંદર છ વર્ષનું બાળક હોય ને પાંચમા ધોરણ સુધી આવે ત્યાં સુધીમાં અગિયાર વર્ષનું બાળક હોય, તો આ જે તબક્કો છે એ મૂર્ત ક્રિયાત્મક તબક્કો છે. જીન પિયાજેના અલગ અલગ ચાર તબક્કા છે. આની પહેલાંના તમને જે અલગ અલગ લેક્ચર સમજે એમાં જીન પિયાજે વિશે આવી ગયું હતું અને બધા તબક્કા મેં તમને સમજાવેલા છે. વીડિયો ના જોઈએ તો ફરીથી જોઈ લેજો, યાદ રાખી લેજો, કારણ કે દરેક વસ્તુ પાછી ઇન્ટરકનેક્ટેડ હોય છે, બરાબર છે? તમને એ પણ પૂછાઈ શકે કે છ થી અગિયાર વર્ષનો તબક્કો એ જીન પિયાજેનો કેટલામાં નંબરનો તબક્કો છે, કયો તબક્કો છે? તો શું આવશે? મૂર્ત ક્રિયાત્મક તબક્કો, કોન્ક્રીટ ઓપરેશનલ સ્ટેજ. આ તબક્કાની મુખ્ય લાક્ષણિકતા એ છે કે બાળકો તાર્કિક રીતે વિચારી શકે છે, પરંતુ માત્ર મૂર્ત કોન્ક્રીટ વસ્તુઓ અને પરિસ્થિતિઓ વિશે તેઓ અમૂર્ત ખ્યાલો જેમ કે ન્યાય, બીજગણિત ને સીધે સીધા સમજી શકતા નથી. તો અમુક તાર્કિક વસ્તુ સમજી શકે છે, પણ એક્સની કિંમત શું છે, બીજગણિત શું છે, ન્યાય શું છે, આ બધી વસ્તુ સમજી શકતા નથી. વર્ગખંડના બધા જ બાળકો એક સરખા હોતા નથી. વિચારવાની શૈલી, સમજવાની શક્તિ અને તર્ક કરવાની ક્ષમતા ભિન્નતા જોવા મળે છે. અમુક બાળકો દ્રશ્યો વિઝ્યુઅલ શીખે છે, અમુક શ્રવણ ઓડિટરી મતલબ કે જે સાંભળવાની શક્તિ હોય ને સમજતા હોય છે, અને અમુક છે તે સ્પર્શ કેનેસિસ્ટ, બરાબર છે, એનાથી શીખે છે, મતલબ કે સ્પર્શ દ્વારા. આ વ્યક્તિગત ભિન્નતાને કારણે જ પરંપરાગત શિક્ષણ પદ્ધતિઓ જ્યાં શિક્ષક બોલે અને બધા વિદ્યાર્થીઓ સાંભળે પ્રાથમિક સ્તરે નિષ્ફળ જાય છે. જો બાળકોની શીખવાની ગતિ અને રીત અલગ હોય તો શિક્ષણની પદ્ધતિ પણ એવી હોવી જોઈએ કે જે આ ભિન્નતાને સ્વીકારે અને દરેક બાળકને પોતાની ગતિ શીખવામાં તક આપે. તો શું વાત કરેલી છે કે જે પરંપરાગત પદ્ધતિ છે, અત્યાર સુધી તમે જેવી રીતના ભણાવો છો એની વાત કરેલી છે કે ભાઈ શિક્ષક બોલતો હોય બધા વિદ્યાર્થીઓ સાંભળતા હોય, તો એવું ના હોવું જોઈએ. બધા બાળકોની શીખવાની રીત અલગ અલગ છે, તેને અલગ અલગ રીતે શીખવું જોઈએ અથવા તો અલગ અલગ મટીરિયલ દ્વારા શીખવું જોઈએ. હમણાં આપણે પદ્ધતિશાસ્ત્રની અંદર જે ટીએલએમ છે, બરાબર, એના વિશે પણ શીખશું. દરેક વસ્તુ તમને સમજાવવાનો છું, તમને આગળ ખબર પડી જશે. જીસીઈઆરટીનો પ્રજ્ઞા અભિગમ અને ગાણિતિક ચિંતન. વ્યક્તિગત ભિન્નતાના પડકારને પહોંચી વળવા માટે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ દ્વારા ધોરણ એક બેમાં પ્રજ્ઞા અભિગમ પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન લાગુ કરવામાં આવેલું છે. તમને ખબર જ છે કે નાના બાળકોને ધોરણ એક અને બેના જે બાળકો છે એ લોકોમાં પ્રજ્ઞા અભિગમ આવે છે, પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન આવે છે. એ લોકોને બેગની અંદર વધારે ચોપડા નથી હોતા, પાટી પેન હોય છે, પેન્સિલની હોય છે, પણ સૌથી વધારે પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન આપવામાં આવેલું છે. પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન એને પ્રજ્ઞા કહેવાય. પ્રજ્ઞા અભિગમ એ બાળ કેન્દ્રીય અને પ્રવૃત્તિ આધારિત એક્ટિવિટી બેઝડ લર્નિંગ શિક્ષણ છે, જે સ્વીકારે છે કે દરેક બાળકની શીખવાની ગતિ અલગ અલગ છે અને બાળક બાળક પાસેથી પણ શીખે છે, એક બાળક બીજા બાળક પાસેથી પણ શીખે છે, બરાબર છે. સહપાઠી શિક્ષણ કહેવાય. ગણિત શિક્ષણના સંદર્ભમાં પ્રજ્ઞા અભિગમ ગાણિતિક ચિંતનને પ્રોત્સાહન આપવા માટે વિશિષ્ટ સાધનનો ઉપયોગ કરે છે. જેમ કે તમને આપેલું છે ગ્રુપ વર્ક અને ચિત્ર કેલેન્ડર. ચિત્ર કેલેન્ડરને ચિત્ર કેલેન્ડર જ કીધું છે, બરાબર. સમૂહ કાર્યને ગ્રુપ વર્ક કીધું છે, ગ્રુપ વર્ક કીધું છે.
બાળકને જૂથમાં પ્રવૃત્તિ આપવામાં આવે. આનાથી તેઓ માત્ર ક્રિયા દ્વારા શીખતા નથી, પરંતુ એકબીજાના વ્યૂહરચનાઓ, સ્ટ્રેટેજી પણ શીખે છે, જે અભ્યાસક્રમની મુખ્ય માંગ છે. દાખલા તરીકે ચાર બાળકોનું જૂથ જ્યારે બ્લોક્સ વડે ઢીંગલી બનાવે ત્યારે તેઓ સરવાળા બાદબાકીની સંકલ્પનાઓનો સ્પર્શ પરસ્પર ચર્ચા દ્વારા સ્પષ્ટ કરે છે કે ભાઈ બ્લોક્સ બનાવવાનું હોય તો ચાર બાળકો છે તો કેવી રીતે ઢીંગલી બનાવે, મતલબ કે બ્લોકને જોડે, બરાબર, કેટલા બ્લોક જોડે કેટલા ના જોડવાના, સરવાળા બાદબાકી એની અંદર શીખી શકે છે. ચિત્ર કેલેન્ડર. પ્રજ્ઞા અભિગમમાં ગણિત માટે ચિત્ર કેલેન્ડરનો સમાવેશ કરવામાં આવ્યો છે. માત્ર સુશોભન નથી, તે ઉદ્દેશ્ય બાળકોને ચિત્ર, પેટર્ન, સંખ્યાઓ વચ્ચેનો સંબંધ દ્રશ્યમાન વિઝ્યુઅલ રીતે સમજાવવાનો છે. આના દ્વારા બાળકો અવલોકન શક્તિ અને ગાણિતિક ચિંતન વિકસે છે. તેમને સંખ્યા જ્ઞાન અને ગાણિતિક ક્રિયાઓ ઝડપથી શીખવામાં મદદ કરે છે. તો આ પ્રજ્ઞા અભિગમ કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર. ચિત્ર કેલેન્ડર તમને ખબર જ છે, અલગ અલગ ચિત્રો એની અંદર આપેલા હોય છે, જેની અંદર એ બધી વસ્તુ વિઝ્યુઅલ જોવે એટલે એને ખબર પડે. અલગ અલગ પેટર્ન આપેલી હોય, ચિત્ર આપેલા હોય, પછી સ્ક્વેર છે, પછી ત્રિકોણાકારની અમુક વસ્તુઓ છે, પછી સ્ક્વેર છે, મતલબ કે ગોળાકાર વસ્તુઓ છે. આ ઘણી બધી વસ્તુ અંદર આપેલી હોય છે, બરાબર. ઇંગ્લિશ ગુજરાતીમાં નામ પણ સાઈડમાં આપેલું એટલે એને ભાષા પણ શીખી શકે એક જ વસ્તુની અંદર. આ બધી વસ્તુ ચિત્ર કેલેન્ડર કહેવાય. ચાલો, આ હતું જીસીઆરટીનું પ્રજ્ઞા અભિગમ અને બાળકનું જે કેવી રીતના વિચારે છે તરા એના વિશે તમને આપેલું છે. ચલો, આ સમજાઈ ગયું હશે તમને. ટોપિક નાનો છે, મેં તમને કીધું એ પ્રમાણે ટોપિક કેટલા બધા મોટા મોટા નથી આપેલા, નાના ટોપિક છે, પણ સામે તમને એમાં એમસીક્યુ પણ જોવા મળશે. ઘણીવાર એવું બનશે કે તમે ટોપિક ના સમજો ને ડાયરેક્ટ એમસીક્યુ સોલ્વ કરવાનું ચાલુ કરી દો ને તો પણ તમને આખો ટોપિક આવડી જાય, બરાબર ને? આ ટોપિક એવો જ છે જેમાં તમે ડાયરેક્ટ એમસીક્યુ સોલ્વ કરો તો તમને ટોપિક આવડી જાય, પછી વધારાને વાંચવાની જરૂર પડે નહીં. છતાં પણ એકવાર વાંચી લો તો વધારે સારું રહે, એટલે તમારી બધી વસ્તુ ક્લિયર થઈ જાય. હજી સુધી ચલો તમને વિડીયો ગમે છે તો વિડીયોને લાઇક કરી નાખો અને હાઈપ આપી દેજો. બસ તમારા માટે બધી વસ્તુ ફ્રીમાં જ છે, બરાબર. લાઇક આપવી ફ્રીમાં છે, સબસ્ક્રાઈબ ફ્રીમાં છે, વિડીયો જોવો ફ્રીમાં છે અને જે ટેલિગ્રામમાં પીડીએફ ડાઉનલોડ કરશો એ પણ ફ્રીમાં જ છે. તો શું કામ મૂંઝાવું છે, બરાબર ને? જરાય અચકાવવાનું નહીં. અને તમને જો ગમે છે તો ગમે તે સારામાં સારી તમે કમેન્ટ કરી શકો છો, બરાબર. આપણે વિડીયો મેક્સિમમ લોકો સુધી પહોંચાડવો છે. તમારા પીટીસી બીએડના કોઈ પણ ગ્રુપ છે એની અંદર પણ વિડીયો શેર કરી નાખો, બરાબર. આજે ફ્રીની વસ્તુ છે પણ એનો મતલબ નથી કે તમને જેવી તેવી વસ્તુ આપેલી છે, દરેક વસ્તુ વ્યવસ્થિત આપેલી છે, બરાબર. ટોપિક વાઇઝ તમે જે લોકો મારા જૂના વિડીયો જોવો એ લોકોને ખબર જ છે, ડિટેલમાં હું તમને વ્યવસ્થિત કરાવવાનો છું, તો શેર કરવું એ તમારી ફરજ બને છે. ચાલો હવે આપણે પ્રશ્ન નંબર એક, બાળકોની વિચારવાની અને તર્ક કરવાની તરા સમજવા પર શા માટે ભાર શા માટે છે, બરાબર છે? કેમ કે તમામ બાળકો એક જ વિચારે તો આ વસ્તુ ખોટી કહેવાય. બાળકો તર્ક કરી શકતા નથી, આ પણ ના આવે. દરેક બાળકની શીખવાની ગતિ અને વ્યૂહરચના અલગ હોય છે, તો ઓપ્શન નંબર સી એકદમ સાચો છે. જીન પિયાજે મુજબ છ થી અગિયાર વર્ષના બાળકો કયા તબક્કામાં હોય છે? હવે આ પ્રશ્ન પૂછાયેલો પ્રશ્ન છે, બાજુમાં લખેલ નથી પણ આ પ્રશ્ન પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર. અમુક સી ટેટના પ્રશ્ન પણ પૂછાયેલા પ્રશ્ન મેં તમને આની અંદર એડ કરેલા છે. ઘણીવાર બાજુમાં લખેલું તો ઘણીવાર બાજુમાં નહીં લખેલું હોય, ક્લિયર છે?
તો ચાલો, હમણાં મેં તમને કીધું હતું કોન્ક્રીટ ઓપરેશનલ, બરાબર છે, સ્ટેજ. તો option number C concrete operational stage, છ થી અગિયાર વર્ષના બાળકો. તો સેન્સનરી આવે, પછી પ્રી ઓપરેશનલ આવે, કોન્ક્રીટ આવે અને ફોર્મલ ઓપરેશનલ આવે. ચાર ચાર અલગ અલગ તબક્કા તમને આપેલા છે. ઝીરોથી બે વર્ષના બાળકોને સેન્સનરી મોટર હોય છે, બરાબર. પછી પ્રી ઓપરેશનલ, પછી ઓપરેશનલ અને કોન્ક્રીટ, આવી રીતના અલગ અલગ હોય છે. ધોરણ એક અને બેના અમલ થતા પ્રજ્ઞા અભિગમનું મુખ્ય સૂત્ર શું છે? પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન, એક્ટિવિટી બેઝડ લર્નિંગ. હમણાં આપણે આગળ જોઈ લીધું, ઓપ્શન નંબર બી એકદમ સાચો છે. પ્રજ્ઞામાં ગણિતનું ચિત્ર કેલેન્ડર શું ઉદ્દેશ્ય પૂરો કરે છે? પૂરો કરે છે, બરાબર. વર્ગખંડને સુંદર બનાવવું, તારીખો શીખવવી, દ્રશ્ય અવલોકનથી ગાણિતિક તર્ક વિકસાવવો. તો ઓપ્શન નંબર સી એકદમ સાચો છે. બાળક બાળક પાસેથી શીખે છે સિદ્ધાંત કઈ પદ્ધતિને સૂચવે છે? સમૂહ કાર્ય. ઓપ્શન નંબર બી તમને જોઈને જ ખબર પડી જાય, બરાબર. અમુક અમુક ઓપ્શન તો એવા હોય છે, એમસી કેટલા સહેલા હોય છે કે આમ જોઈને જ ખબર પડી જાય, આમ જોવાની જરૂર ના પડે કે બીજા ઓપ્શનને, બરાબર. ચલો, બાળક અમૂર્ત ખ્યાલ ન સમજી શકે પણ બ્લોક્સ વડે સરળતાથી ગણતરી કરી શકે છે, આ શું દર્શાવે છે? બાળક ગણિત માટે અયોગ્ય છે, તો આ ના આવે. બાળક કોન્ક્રીટ ઓપરેશનલ તબક્કામાં છે, તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે કે એ અમૂર્ત ખ્યાલ નથી સમજી શકતો, બરાબર. ઓલું એક્સ વાળી વસ્તુ કે ત્રણ ચાર પાંચ એ શું છે એ ખબર નથી પડતી, પણ તમે સામે એને ત્રણ બ્લોક આપી દો કે પાંચ બ્લોક આપો તો એ ગોઠવી નાખશે, તો એ મૂર્ત વસ્તુ શીખી શકે છે, અમૂર્ત શીખી શકતો નથી. તેનો મતલબ શું? એ કોન્ક્રીટ ઓપરેશનલ તબક્કાની અંદર છે. જીન પિયાજેનો તબક્કો છે, યાદ રાખો, જીન પિયાજે ચાર અલગ અલગ તબક્કા આપેલા છે. પ્રજ્ઞામાં વ્યક્તિગત ભિન્નતા કેવી રીતે સ્વીકારાય છે? બધા બાળકોને સમાન કાર્ય આપીને, દરેક બાળકોને પોતાની ગતિ મુજબ શીખવાની તક આપીને, માત્ર રેન્ક જાહેર કરીને, બધાને એક જ સમયે એક સરખું શીખવીને. તે પણ એના સૌથી ઓપ્શન નંબર બી એકદમ સાચો આન્સર છે, દરેક બાળકને પોતાની ગતિ મુજબ શીખવાની તક આપીને. બાળકની ગણિત શીખવાની વ્યૂહરચના જાણવા શિક્ષક શા માટે મદદરૂપ થાય છે? બરાબર. તો શું વાત કરી છે? બાળક ક્યાં ભૂલ કરે છે તે સમજવા માટે. તો ઓપ્શન નંબર એ એકદમ સાચો છે. દબાણ કરવી, ફરિયાદ કરવું, અભ્યાસક્રમમાં સંબંધિત, આ બધા નેગેટિવ ઓપ્શન કહે, તો નેગેટિવ ઓપ્શનને હંમેશા કાઢી નાખવાના. નીચેનામાંથી કયું પ્રજ્ઞા અભિગમનું લક્ષણ નથી? બાળ કેન્દ્રિત શિક્ષણ, સ્પર્ધા રહિત મૂલ્યાંકન, બહુસ્તરીય શિક્ષણ, શિક્ષક કેન્દ્રિત વ્યાખ્યાન પદ્ધતિ. તો યાદ રાખજો, હંમેશા વસ્તુ ધ્યાનમાં રાખજો, શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ છે ને એ પરંપરાગત પદ્ધતિ હતી, એ જૂની પદ્ધતિ છે. અત્યારે આપણે એનો ઉપયોગ કરવાનો જ નથી. જ્યાં શિક્ષક બોલતું હોય અને બધા વિદ્યાર્થી સાંભળતા હોય, આ પદ્ધતિનો આપણે ઉપયોગ કરવા નથી. એટલે ઓપ્શન નંબર ડી છે એ પ્રજ્ઞા અભિગમનું લક્ષણ નથી, બાકી બધાય છે.
તમારે તો એમસીક્યુની પરીક્ષા છે એટલે તમારે એમસીક્યુમાં વાંચવાનું રહેશે. બાકી ધારો કે મેન્સની એક્ઝામ હોય ને તમને આ બધી વસ્તુ પૂછાતી હોય ને તો તમારે દરેક વસ્તુ યાદ પણ રાખવી પડે, બરાબર? પણ જો કે તમારે સારું છે એટલે એ વાંધો નથી. બાળક અઠ્ઠાવનને પિચ્યાસી લખે છે. પ્રજ્ઞા અભિગમ મુજબ શું કરશો? દસ વાર સાચું લખવાનું કહેશો તો આ વસ્તુ ના આવી જોઈએ. મણકા ઘોડી બ્લોક્સને સ્થાન કિંમત કરી સમજાવશો તો મણકા ઘોડી તમને ખબર એ બે કસ આવતું હોય છે, બરાબર? બ્લોક્સ હોય છે, તો આનો ઉપયોગ કરવો જોઈએ આપણે. તો ઓપ્શન નંબર બી સાચું છે. ભૂલો ગણવી વાલીને બોલાવશો તો આ વસ્તુ ના આવી જોઈએ, ઓપ્શન નંબર બી. ચલો, તો બે ટોપિક પૂરા થઈ ગયા. નેક્સ્ટ વિડીયોની અંદર હું તમને ખૂબ જ મોસ્ટ આઈએમપી ટોપિક સમજાવવાનો છું, આગમન નિગમન પદ્ધતિઓ. ગણિત શિક્ષણ શાસ્ત્રની શાસ્ત્રીય પદ્ધતિ અલગ અલગ આપેલી છે, જેની અંદર અલગ અલગ પદ્ધતિઓ છે, જેમાં આગમન અને નિગમન પદ્ધતિ આપણે સમજવાના છીએ. વિડીયો ગમે છે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? શેર કરવાના તમારા ફ્રેન્ડ સાથે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.